નમસ્કાર, હું છું વિહંગા પરમાર. સિટી ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સૌપ્રથમ એક નજર આજના મુખ્ય સમાચારો પર.
હાંસોટના હનુમાન ટેકરી ખાતે નર્મદા પરિક્રમાવાસીઓ માટે નિર્માણ પામનાર હોલનું મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. નર્મદા યાગ અને કુંવારિકાઓનું પૂજન કરાયું. આમોદ ખાતે ઉત્તર પ્રદેશના ટ્રક ડ્રાઈવરનું આમોદની સમા હોટલમાં હાર્ટ એટેકથી મોત. હાર્ટ એટેકનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો. હાંસોટના દંતરાઈ ગામ પાસે આવેલ તીર્થક્ષેત્ર હનુમાન ટેકરી ખાતે નર્મદા પરિક્રમાવાસીઓ માટે રૂપિયા 36 લાખના ખર્ચે નિર્માણ પામનાર હોલનું રાજ્યના જળ સંપત્તિ મંત્રીના હસ્તે ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું. હાંસોટના તીર્થક્ષેત્ર હનુમાન ટેકરી ખાતે નર્મદા પરિક્રમાવાસીઓ માટે સુવિધાસભર હોલનું નિર્માણ કાર્ય શરૂ થયું છે. ભરૂચ જિલ્લા પંચાયત તરફથી ફાળવાયેલી રૂપિયા 36 લાખની ગ્રાન્ટ દ્વારા આ હોલ બનાવવામાં આવશે. હોલના ખાતમુહૂર્તનો કાર્યક્રમ રાજ્યના જળસંપત્તિ મંત્રી ઈશ્વરસિંહ પટેલની ઉપસ્થિતિમાં યોજાયો હતો. આ પ્રસંગે હનુમાન ટેકરી ખાતે 17મો સાલગીરી મહોત્સવ અને નર્મદા યાગનું પણ ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં શાસ્ત્રોક્ત વિધિ અનુસાર પૂજન અર્ચન કરાયું હતું. આ યાગ દરમિયાન 2100 કુંવારિકાઓનું પૂજન કરાયું હતું. ખાતમુહૂર્તના કાર્યક્રમમાં ભરૂચ જિલ્લા પંચાયત પ્રમુખ મહેન્દ્રસિંહ વાસદિયા, હાંસોટ તાલુકા પંચાયત પ્રમુખ યોગિતાબેન સોલંકી, કારોબારી અધ્યક્ષ જયેશ પટેલ, પંડવાઈ સુગરના વાઇસ ચેરમેન અનિલ પટેલ, રામદાસજી ત્યાગીજી મહારાજ સહિત સંતો, મહંતો અને આગેવાનો ખાસ ઉપસ્થિત રહ્યા હતા. સ્થાનિક તીર્થક્ષેત્ર પર નિર્માણ પામનાર હોલ નર્મદા પરિક્રમાવાસીઓ માટે આરામ અને ધાર્મિક પ્રવૃત્તિઓ માટે મહત્વપૂર્ણ સુવિધા ઊભી કરશે તેવી આશા વ્યક્ત કરાઈ રહી છે.
સીતારામ બાગ હનુમાન ટેકરી.
આજે સીતારામ બાગ હનુમાન ટેકરી પર નર્મદા યજ્ઞનું આયોજન કરવામાં આવ્યું હતું, આવેલું છે અને માનનીય શ્રી ઈશ્વરભાઈ પટેલના હસ્તકે ભૂમિપૂજન અને 2100 કુંવારી કન્યાનું પૂજન અને નર્મદા પરિક્રમા કરવા માટે નર્મદા યાત્રા હોલું 35 લાખનું આયોજન ઈશ્વરભાઈ અને જિલ્લા પંચાયત પ્રમુખશ્રીએ કરેલું છે. અને અહીંયા જે કંઈ નર્મદા પરિક્રમા કરવા જે આવે છે એમનું કાયમના માટે અન્ન ક્ષેત્રનું આયોજન કાયમના માટે 24 કલાક ચાલે છે અને ચાનું પણ આયોજન છે. અને આ નર્મદા યાત્રા જે કરવા આવે છે એની સેવા જે કંઈ હોય એ રામેશ્વર દાસ મહારાજ કાયમના માટે 24 કલાક કરે છે. અને અહીંયા નર્મદા પરિક્રમા કરવા માટે વધારે વધારે આવે અને એનું એ થાય એ છે.
આમોદની સમા હોટલમાં સોડા લેવા આવેલા ઉત્તર પ્રદેશના ડ્રાઈવરનું હાર્ટ એટેક આવતા મોત થયું હતું, જેનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો હતો. આમોદ પોલીસે ગુનો નોંધી આગળની તપાસ હાથ ધરી હતી. મળતી વિગતો અનુસાર કિસ્મત અલી શહેજાદ અલી શેખ, રહેવાસી મનિકોર, તાલુકા ભાનપુર, જિલ્લો બસ્તી, રાજ્ય ઉત્તર પ્રદેશનાઓ સાંજના 6 વાગ્યાના અરસામાં આમોદ સમા હોટલ ઉપર તેઓની ગાડી નંબર MH 06 AQ 9654ને પાર્ક કરી સોડા લેવા માટે ગયા હતા. હોટલના કાઉન્ટર ઉપર તેઓ ઊભા હતા, જ્યાં તેઓને સોડા લીધા બાદ એટેક આવતા નીચે ઢળી ગયા હતા.
જેથી હોટલ ઉપર હાજર હોટલના માલિક ઇમરાનભાઈએ તેઓને તાત્કાલિક 108 બોલાવી આમોદ સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે લાવવામાં આવ્યા હતા, જ્યાં ફરજ ઉપરના તબીબે તેઓને મરણ જાહેર કર્યા હતા. ગાડી ચાલકને આવેલા હાર્ટ એટેકની ઘટના હોટલમાં રહેલ સીસીટીવી કેમેરામાં પણ કેદ થઈ હતી. ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રીએ વિવિધ શાળા કોલેજોમાં ચાલતા મતદાર યાદી સુધારણા કેમ્પ સ્થળની મુલાકાત કરી હતી. ભરૂચ જિલ્લામાં મતદાર યાદી સુધારણા કેમ્પ સવારે 9થી 1 કલાક સુધી ચાલી રહ્યા છે, ત્યારે ભરૂચના ભોલાવ વિસ્તારમાં આવેલ વિવિધ શાળા કોલેજોમાં મતદાર યાદી સુધારણા કાર્યક્રમો યોજાયો હતો. બીએલઓના માર્ગદર્શન હેઠળ એસઆઈઆર ફોર્મ ભરીને તેને સબમિટ કરવામાં આવી રહ્યા છે. ત્યારે આ કેમ્પ સ્થળોની ભરૂચના ધારાસભ્ય રમેશભાઈ મિસ્ત્રી, ધર્મેશ મિસ્ત્રી સહિતના આગેવાનોએ મુલાકાત લીધી હતી અને જરૂરી સૂચનો કર્યા હતા.
ચૂંટણી પંચ દ્વારા આજે દરેક બૂથ ઉપર મતદાર યાદી સુધારણાનો કાર્યક્રમ બૂથ પર જ સવારે 9થી 1 દરમિયાન શરૂ કરવામાં આવ્યો છે. ખાસ કરીને આજે અંબે માતા સ્કૂલ, નારાયણ વિદ્યા વિહાર, પોલિટેકનિક કોલેજ અને આ ભોલાવ ગામમાં ભોલાવ જિલ્લા પંચાયતની હદમાં આવતા જુદા જુદા મતદાન મથક ઉપર જુદા જુદા બૂથો ઉપર બીએલઓ દ્વારા અને બીએલએના સહયોગથી અને સોસાયટી અને ગામના આગેવાનોની સહયોગથી આ પ્રક્રિયા હાથ ધરવામાં આવી રહી છે. મોટી સંખ્યામાં લોકોમાં ઉત્સાહ દેખાઈ રહ્યો છે. જે લોકોને ફોર્મ પહેલાં મળી ગયા છે એ લોકો જમા કરાવવા આવી રહ્યા છે. જેમને હજી ફોર્મ મળ્યા નથી એ પણ અહીંયા તપાસ કરીને પોતાના ફોર્મ મેળવીને પોતે નવી મતદાર યાદીમાં આવી શકે એ માટેની પ્રક્રિયા ખૂબ ઝડપથી અને લોકોમાં વ્યાપક ઉત્સાહ સાથે ચાલી રહી છે. બીએલઓ તમામની કામગીરી ખૂબ સુંદર છે. ગામના આગેવાનો, સોસાયટીના આગેવાનો પણ ખૂબ મહેનત કરી રહ્યા છે. મારી ભરૂચ વિધાનસભામાં આવતા તમામ મતદાર ભાઈઓ બહેનોને વિનંતી છે, આ પ્રક્રિયા આજે પણ ચાલુ છે. જેમને ફોર્મ મળી ગયા છે એમણે પોતાના ફોર્મમાં મતદાર તરીકે પોતાની તમામ વિગતો ભરીને અહીંયા બીએલઓ પાસે જમા કરાવીએ અને જે મતદારને હજી ફોર્મ મળ્યા નથી એ પોતાના બીએલઓ પાસે અથવા તો પોતાના ગામના, સોસાયટીના, ગ્રામ પંચાયતના, તાલુકા જિલ્લા પંચાયતના સભ્ય કે આગેવાનનો સંપર્ક કરીને કે બીએલઓનો સંપર્ક કરીને આ ફોર્મ મેળવી લે અને બીએલઓ સુધી જમા કરાવીએ તો આગામી સમયમાં આપણે નવા મતદાર તરીકે આવી જઈશું. કોઈ પણ પ્રશ્ન હશે તો બીએલઓને મળશે તો એનું નિરાકરણ થશે, આગેવાનનો પણ સંપર્ક કરી શકાશે. ફરીથી મારી આપ સૌ મતદાર ભાઈઓને વિનંતી છે કે આપણે સહયોગ આપીએ અને આ મતદાર યાદીના સુધારણાના કાર્યક્રમમાં સહયોગ કરીએ.
આજરોજ એસઆઈઆર કામગીરી અંતર્ગત ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમભાઈ અમદાવાદી તેમજ અન્ય કાર્યકરો દ્વારા ભરૂચ શહેરના વિવિધ બૂથો પર મુલાકાત લઈ મતદાતાઓને મદદરૂપ થવાના પ્રયત્નો કરાયા હતા. મતદાતાઓના ફોર્મ મોટાભાગના વેચાઈ ગયા છે અને કેટલાકના ફોર્મ ભરાઈ ગયા છે. જે લોકોને નામો મળતા નથી અથવા બાકી છે તેવા વિસ્તારોમાં સઘન ઝુંબેશ હાથ ધરવામાં આવી રહી છે.
ભરૂચ શહેર કોંગ્રેસ પ્રમુખ સલીમભાઈ અમદાવાદીએ અપીલ કરી હતી કે પોતાના બૂથ સેન્ટરમાં ફોર્મ ભરવા માટે કોંગ્રેસના બીએલએ મદદરૂપ થઈ રહ્યા છે. જે નાગરિકોને પોતાના બૂથ કે સેન્ટર મળતા નથી તેવા મતદારો શહેર પ્રમુખ અને વોર્ડ પ્રમુખ તેમજ બીએલએનો સંપર્ક કરી પોતાનું ફોર્મ ભરે. બીએલઓની કામગીરી ખૂબ સારી છે અને મતદારોને તેઓ પણ જરૂરી માહિતી પૂરી પાડી રહ્યા છે. 4 ડિસેમ્બર અંતિમ દિવસ હોય, જે નાગરિકોએ ફોર્મ ભર્યા નથી તેઓએ મતાધિકાર માટે અવશ્ય બીએલએનો સંપર્ક કરી લોકશાહીને બચાવવા જરૂરથી પ્રયત્ન હાથ ધરે.
એસઆરઆઈની જે પ્રક્રિયા ચાલી રહેલી છે તેમાં ભરૂચ શહેરમાં આજે રવિવારના દિવસે બૂથ બીએલઓ તરીકે જે લોકો બેસેલા છે તે બાબતે અમારા બીએલઓ 1 ભરૂચ વિધાનસભાના દિનેશભાઈ, જુબેરભાઈ આ બૂથના બીએલઓ સાથે રહીને આ બૂથની વિઝિટની મુલાકાત કરી છે. તે સિવાય બીજા અન્ય બૂથો પણ મુલાકાત કરી છે. લોકોનો સારો એવો પ્રતિસાદ છે ને સારું ફોર્મનું એન્વાયરમેન્ટ ચાલી રહેલું છે. ભરૂચની પ્રજાને અમારા વતી અપીલ છે કે ભાઈ, આ એસઆઈની પ્રક્રિયામાં તમામ ભાગ લઈ પોતાનો વોટ ના નીકળી જાય, પોતાનો અધિકાર ના જતો રહે એ બાબતે કાળજી લઈને ફોર્મ ભરે. તંત્રને પણ અમારી રિક્વેસ્ટ છે કે ભાઈ, બીએલઓ પર વધારે પડતું પ્રેશર ના કરે. હજુ 10 દિવસ બાકી છે. 50% જેવું એન્વાયરમેન્ટ બતાવે છે ભરૂચ વિધાનસભાનું. બીજા 10 દિવસમાં એ કામ પૂર્ણ થાય, શાંતિ રીતે થાય અને છેલ્લામાં છેલ્લો મતદાર ફોર્મ ભરવામાં ના રહી જાય એની તકેદારી તંત્ર અને આપણે તમામ રાખીએ એવી ભરૂચની પ્રજાને અપીલ કરું છું. ફરીથી એસઆઈની પ્રક્રિયામાં આપણે તમામ સાથ અને સહકાર આપીએ એવી અમારી ભરૂચ શહેર કોંગ્રેસ વતી આપને અપીલ છે.
હવે સમય છે એક વિરામનો. વિરામ બાદ નિહાળીશું અન્ય સમાચારો, તો જોતા રહો city news.
Tibetan Refugee Lhasa Market, જૂના અને જાણીતા, ફરીવાર ભરૂચમાં આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. આ વખતે સ્થળ બદલાયું છે. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ. અમારે ત્યાં જેન્ટ્સ માટે half by jacket, full by jacket, sweater તેમજ જેકેટ પણ ઉપલબ્ધ. લેડીઝ માટે અવનવી ડિઝાઇનમાં sweater, jacket, half by sweater, long sweater અને હા, લેડીઝ માટે ખાસ નવી વેરાયટી પોન્ચો અને અલગ અલગ ગરમ વુલન શાલ. લેડીઝ અને જેન્ટ્સ માટે હાથ અને પગના મોજા, વુલન કેપ, મંકી કેપ, કાન ટોપી, ફેન્સી કેપ અને નાના બાળકો માટે સ્વેટર, જેકેટ, બેબી સૂટ, ગરમ ટોપી, હાથ પગના મોજા તેમજ ઘણી બધી અવનવી વેરાયટીઓ ઉપલબ્ધ. આ ઉપરાંત વિવિધ વેરાયટીઓમાં jeans pant, cotton pant, night track, T shirt, shirt પણ હાજર છે. તો રાહ શેની જુઓ છો? આજે જ પધારો. ઠંડીથી ગભરાવાની જરૂર નથી. આવી ગયું છે ટિબેટિયન રેફ્યુજી લાસા માર્કેટ. પાર્કિંગની સુવિધા ઉપલબ્ધ. સીસીટીવી કેમેરાથી સજ્જ. સ્થળ રિલેક્સ સિનેમાના કમ્પાઉન્ડમાં, નગરપાલિકા સામે, સ્ટેશન રોડ, ભરૂચ.
Amod Jambusar national highway number 64 પર આવેલ ઢાઢર નદીના બ્રિજ પર લોડ ટેસ્ટિંગની કામગીરી શરૂ થતાં ભરૂચ જિલ્લા કલેક્ટરના જાહેરનામા મુજબ બ્રિજને વાહન વ્યવહાર માટે સંપૂર્ણપણે બંધ કરી દેવાયો હતો. હાઈવે ઓથોરિટી દ્વારા બ્રિજની ટેકનિકલ માપણી, લોડ કેપેસિટી ચેકિંગ અને ડિફ્લેક્શન ટેસ્ટની 3 દિવસ સુધી ચાલનારી કામગીરી શરૂ થઈ ગઈ હતી. બ્રિજ બંધ થતાં મુસાફરો, વિદ્યાર્થીઓ, શિક્ષકો, કર્મચારીઓ, અન્ય નાગરિકો ભારે મુશ્કેલીમાં મુકાયા હતા. ખાસ કરીને વૃદ્ધો, દિવ્યાંગજનો અને બીમાર લોકોને કપરી પરિસ્થિતિનો સામનો કરવો પડ્યો હતો, કારણ કે તેઓએ સમા હોટલથી એપલ હોટલ સુધીનું અંદાજે 2 કિલોમીટરનું અંતર પગપાળા કાપવું પડતું હતું. લગ્ન પ્રસંગો અને દૈનિક મુસાફરી કરતા લોકો માટે આ પરિસ્થિતિ વધુ કપરી બની હતી. સવારથી ચાલતી આ હાલાકી અને નાગરિકોની નારાજગીને ધ્યાનમાં લઈને કેટલાક લોકપ્રતિનિધિઓ અને સમાજસેવી આગેવાનોએ પોલીસ અને પ્રશાસનને મૌખિક રજૂઆત કરી હતી. રજૂઆતમાં વૃદ્ધો, બીમાર લોકો અને દિવ્યાંગજનોને લાંબુ અંતર ચાલવામાં અસમર્થતા તેમજ વિદ્યાર્થીઓ અને કામદાર વર્ગને પડતી મુશ્કેલીઓના મુદ્દા ઉપર ભાર મૂકવામાં આવ્યો હતો. રજૂઆત બાદ પ્રશાસને તાત્કાલિક નિર્ણય લઈને રાહત આપી છે. હવે એપેક્સ કંપની નજીક રિક્ષા અને હળવા વાહનોને જવાની મંજૂરી આપવામાં આવી છે, જેના પરિણામે નાગરિકોને પહેલાની જેમ 2 કિલોમીટરના બદલે હવે માત્ર 100 મીટર જેટલું જ અંતર પગપાળા કાપવું પડશે. કોંગ્રેસ પ્રમુખ નરેન્દ્ર પટેલ ઉર્ફે કાજી દ્વારા પ્રશાસન સમક્ષ ખાસ માંગણી કરવામાં આવી છે કે બ્રિજની બંને બાજુએ એક એક એમ્બ્યુલન્સ તૈનાત કરવામાં આવે, જેથી કોઈ ઇમરજન્સી સ્થિતિમાં વૃદ્ધ કે બીમાર લોકોને તાત્કાલિક તબીબી સારવાર મળી રહે અને તેઓને હાલાકીનો સામનો કરવો ન પડે.
આજરોજ તારીખ 22થી લઈને 24 તારીખ સુધીને આમોદ અને જંબુસરનો જોડતો અગત્યનો ઢાઢર બ્રિજ, જે વૈકલ્પિક વ્યવસ્થાને કારણે કારણોસર બંધ રાખવામાં આવ્યો છે, તેના કારણે જે રાહદારીઓને તથા જે દર્દીઓને, કેન્સરગ્રસ્ત વ્યક્તિઓને, લખવાગ્રસ્ત વ્યક્તિઓને જે અવારનવાર તકલીફ પડી રહી છે, તેની માટે અમે પ્રશાસનને કહેવા માગીએ છીએ કે જંબુસર તરફ અને આમોદ તરફ એક એક 108ની એમ્બ્યુલન્સની વ્યવસ્થા રાખે, વૈકલ્પિક વ્યવસ્થા, તો આ જે રાહદારીઓને જે મુશ્કેલી પડી રહી છે, જે દર્દીઓને મુશ્કેલી પડી રહી છે, તે આવનારા દિવસોમાં પડે ના. હા, તમે ટેસ્ટિંગ કરો છો એ વેલ એન્ડ ગુડ છે, પણ આની બાજુમાં એક વૈકલ્પિક વ્યવસ્થા હોય રાખવી પડે. અને સરકારશ્રી પાસે અમે માંગ કરીએ છીએ કે આ ઢાઢર બ્રિજની બાજુમાં એક કોઝવે બનાવવામાં આવે તો ભવિષ્યમાં આવી કોઈ તકલીફ પડે ના અને રાહદારીઓને દુઃખ જે પડતી તકલીફનો અંત આવે.
ગુજરાત પ્રદેશ શિવસેના પ્રમુખ એસ.આર. પાટીલના નિવાસસ્થાને ભાગવત કથાનો પ્રારંભ કરવામાં આવ્યો હતો. કથાના પ્રારંભ પૂર્વે કળશ યાત્રા યોજવામાં આવી હતી. અંકલેશ્વરના ગાર્ડન સિટી ખાતે ગુજરાત પ્રદેશ શિવસેનાના પ્રમુખ એસ.આર. પાટીલ દ્વારા તેઓના નિવાસસ્થાને ભાગવત પૂજા અને કથાનું આયોજન કરવામાં આવ્યું હતું. આજરોજ ભાગવત કથાના પ્રારંભ પૂર્વે કળશ યાત્રા કાઢવામાં આવી હતી. આ કળશ યાત્રા ગોપીનાથ મંદિર ખાતે પહોંચી હતી અને પરત વિવેક ગાર્ડન કથા સ્થળે પહોંચી હતી. આ કળશ યાત્રામાં મોટી સંખ્યામાં ભક્તો જોડાયા હતા અને કથાનું રસપાન કર્યું હતું.
અંકલેશ્વરના શક્તિનગરમાં બ્રહ્મકુમારીઝ દ્વારા ગુજરાત હીરક જયંતિ અંતર્ગત શાંતિ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ પદયાત્રા શહેરના વિવિધ વિસ્તારોમાં ફરી હતી. અંકલેશ્વર હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત આજરોજ સર્વ ગુજરાતમાં એક શાંતિ પદયાત્રાનું આયોજન કરાયું છે, જે અંતર્ગત અંકલેશ્વર હાંસોટ રોડ ઉપર આવેલ શક્તિનગરમાં આવેલ બ્રહ્મકુમારીઝ દ્વારા આજરોજ શાંતિ પદયાત્રાનું આયોજન કરાયું હતું, જે શક્તિનગરથી નીકળી ચૌટા બજાર, ત્રણ રસ્તા અને ત્યાંથી જલારામ સોસાયટી, વૃંદાવન સોસાયટી થઈને શક્તિનગર પરત ફરી હતી. હાલમાં ચાલી રહેલ Project Billion Minutes of Peace અપીલના અંતર્ગત આયોજન કરાયું હતું. શાંતિના વાઇબ્રેશન આખા વિશ્વમાં ફેલાય તે લક્ષ્ય સાથે આ શાંતિની પદયાત્રાનું આયોજન યોજાયું હતું.
ઓમ શાંતિ. ગુજરાત હીરક જયંતિ મહોત્સવ અંતર્ગત આજે 23 નવેમ્બરે સર્વ ગુજરાતની અંદર એક શાંતિ પદયાત્રાનું આયોજન કરવામાં આવેલું, જેમાંથી આજે અંકલેશ્વર શક્તિનગર ખાતેથી પણ આ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જે શક્તિનગરથી નીકળીને ચૌટા બજાર, ત્રણ રસ્તા અને ત્યાંથી ફરતા વૃંદાવન જલારામ સોસાયટી થઈને ફરીથી પાછા શક્તિનગર પરત થયા. આજે આ શાંતિ યાત્રાનું આયોજન જે અત્યારે પ્રોજેક્ટ ચાલી રહ્યો છે, બિલિયન મિનિટ્સ ઓફ પીસ અપીલના અંતર્ગત કરવામાં આવ્યું હતું. તો શાંતિના વાઇબ્રેશન આખા વિશ્વમાં ફેલાય એ લક્ષ્ય સાથે આ શાંતિ પદયાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. ઓમ શાંતિ.
આપણા લોહ પુરુષના વારસાનો ઉત્સવ ઉજવવા અને સરદાર પટેલના જીવન મૂલ્યો, વ્યક્તિત્વ અને કાર્યોને સમજવા અને જાણવા માટે યુનિટી માર્ચ પદયાત્રાનું જંબુસર વિધાનસભાનો જ્યાં ત્રણ પ્રાથમિક શાળા ખાતેથી સાંસદ મનસુખભાઈ વસાવા દ્વારા લીલી ઝંડી બતાવીને પ્રસ્થાન કરાવાયું હતું, જે આદર્શ બુનિયાદી શાળા ચિત્રા ખાતે સમાપન કરવામાં આવ્યું હતું. સરદાર વલ્લભભાઈ પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે ઠેર ઠેર યુનિટી માર્ચનું આયોજન કરવામાં આવ્યું છે, જે અંતર્ગત જંબુસર વિધાનસભા પદયાત્રા લોહ પુરુષના વારસાનો ઉત્સવ ઉજવવા, એક ભારત આત્મનિર્ભર ભારત, એકતાનો સંદેશ પ્રસાર માટે સમર્પિત થવા જંત્રાણ પ્રાથમિક શાળા ખાતે કાર્યક્રમ સાંસદ મનસુખભાઈ વસાવાના અધ્યક્ષસ્થાને યોજાયો હતો, જેમાં ધારાસભ્ય ડીકે સ્વામી, જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી, તાલુકા પ્રમુખ કુલદીપસિંહ યાદવ, શહેર પ્રમુખ મનનભાઈ પટેલ, એપીએમસી ચેરમેન વનરાજસિંહ મોરી, પ્રાંત અધિકારી એસ.એમ. ગાંગુલી, મામલતદાર એન.એસ. વસાવા, ટીડીઓ હાર્દિકસિંહ રાઠોડ ઉપસ્થિત રહ્યા હતા. સ્વાગત પ્રવચન પ્રાંત અધિકારી એમ.એસ. ગાંગુલી દ્વારા કરાયું હતું. આ પ્રસંગે મનસુખભાઈ વસાવાએ પ્રાસંગિક ઉદ્બોધન કર્યું હતું. આ વેળાએ પૂર્વ મહામંત્રી બળવંતસિંહ પઢિયાર, તાલુકા ઉપપ્રમુખ બુધાભાઈ ગોહિલ, તાલુકા પૂર્વ પ્રમુખ બાલુભાઈ ગોહિલ, સરપંચ શારદાબેન રાઠોડ, અગ્રણી આસિફ બાપુ, ઉસ્માન ખિલજી, મિર્સા ખિલજી, સલમાબેન ખિલજી સહિત મોટી સંખ્યામાં ભાઈઓ બહેનો ઉપસ્થિત રહ્યા હતા.
કોઈ યુનિટી માર્ચ યા પદયાત્રા કોઈ પોલિટિકલી નથી, પણ દેશને એક કરવાનું આ ભગીરથ કાર્ય છે ને એમાં દેશના પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબનો આ અભિયાન ખૂબ સફળ રહ્યું છે. અમે જે રિપોર્ટ મેળવ્યો છે એ પ્રકારે આખા ભરૂચ જિલ્લાની બધી જ વિધાનસભામાં પણ અમારા પ્રમુખ શ્રી જિલ્લા પ્રમુખ પ્રકાશભાઈ મોદી પણ બધી જગ્યાએ ગયા છે.
ખૂબ સફળ રહી છે. એ રીતના આખા ગુજરાતની અંદર, આખા દેશની અંદર આ યુનિટી માર્ચના જે કાર્યક્રમ ખૂબ ભવ્ય રહ્યા છે, ખૂબ પ્રભાવશાળી રહ્યા છે અને સ્વદેશી અભિયાનને પણ સાચા અર્થમાં એક સારી સફળતા મળી રહી છે. તો જંબુસરનો યુનિટી માર્ચનો કાર્યક્રમ ખૂબ સફળ રહ્યો છે.
કરજણ સ્થિત જલારામ રોડ પર આવેલ અતુલ્યવીર ડિફેન્સ એન્ડ ફાયર એકેડમી દ્વારા બાળકોને આર્મીની ટ્રેનિંગ આપવામાં આવી હતી. કરજણ જલારામ રોડ પર અતુલ્યવીર ડિફેન્સ એન્ડ ફાયર એકેડમી આવેલ છે. સદર એકેડમીમાં બાળકોને આર્મીમાં જવા માટેની ટ્રેનિંગ આપવામાં આવે છે, ત્યારે હાલમાં આ એકેડમીમાં 350થી વધુ બાળકો ટ્રેનિંગ લઈ રહ્યા છે.
અંતમાં મુખ્ય સમાચારો પર ફરી એક નજર.
હાંસોટના હનુમાન ટેકરી ખાતે નર્મદા પરિક્રમાવાસીઓ માટે નિર્માણ પામનાર હોલનું મંત્રી ઈશ્વરસિંહ પટેલના હસ્તે ખાતમુહૂર્ત કરાયું. નર્મદા યાગ અને કુંવારિકાઓનું પૂજન કરાયું. આમોદ ખાતે ઉત્તર પ્રદેશના ટ્રક ડ્રાઈવરનું આમોદની સમા હોટલમાં હાર્ટ એટેકથી મોત. હાર્ટ એટેકનો વિડીયો સીસીટીવી કેમેરામાં કેદ થયો.
આજના CTnews અહીં સમાપ્ત થયા. નવીન સમાચારો સાથે ફરી મળીશું. નમસ્કાર.